મારું નામ મુનાભાઈ આહિર સરપંચના પ્રતિનિધિ આજ આજરોજ અમે રાજકોટ રૂડા કચેરીએ રૂડામાં સમાવિષ્ટ જે અમારા બધા બાવન ગામડાઓ છે એ ગામડાઓની એક રજૂઆત લઈને આવ્યા છીએ જે તે ગામડાઓ રૂડામાં વર્ષોથી આ સમાવિષ્ટ છે એ ગામડાઓની અંદર ગામ નિમ થઈ ગયું હોવા છતાં એના પ્લોટ અમે ફાળવી શકતા નથી ગરીબ માણસોને કે જરૂરિયાતમંદ લોકોને આ પ્લોટ મળી શકતા નથી ડબલ જંત્રીના ભાવો વધતા જાય છે એ ભોગવવા પડે છે બીજું કે રૂડા અત્યારે રૂડામાં સમાવેશ ગામડાઓની અંદર જે બાંધકામો થાય છે એના નકશા પ્લાન મંજૂર રૂડા કરે છે એની ઇન્પેક્ટ ફી લે છે તો એ જગ્યાએ બાંધકામ મંજૂર કરતા પહેલા રૂડાની ફરજ છે કે જે તે એરિયામાં પહેલા મૂળભૂત પાયાની જરૂરિયાત ગર્ભગટર છે પાણીની લાઇન છે સ્ટ્રીટ લાઇટ છે આ પહેલા એને કરવા પડે કામગીરી એ સિવાય ઇન્ડસ્ટ્રીયલ એરિયો હોય તો એ લોકો હાઉસ ટેક્સ ભરતા હોય છે વેરવાતરની ગ્રામ પંચાયતને ભરતા હોય છે તો એની પણ એક અપેક્ષાને માંગ હોય છે કે ગ્રામ પંચાયત અમને રોડ રસ્તા પાણી આપે પણ ગ્રામ પંચાયતના ભંડોળ સીમિત હોય છે ગ્રામ પંચાયત પોતાના ગામમાં પણ હજી ઘણા કામો બાકી રહેતા હોય તો બહાર એટલું બધું ન કરી શકતી હોય તો રૂડાને જો ગવર્મેન્ટે ગામ અને સરકારની વચ્ચે એક સંસ્થા તરીકે નિમણૂક કરેલી છે તો વહેલી તકે રૂડામાં ચેરમેન સાહેબની નિમણૂક થાય અને અમારા જે આ અડતાલીસ ગામ છે બાવનમાંથી અત્યારે અડતાલીસ ગામના જે મૂળભૂત પ્રશ્નો છે રહેણાંકના પ્લોટ પીવાનું પાણી ભૂગર્ભ કટર પાકા રોડ રસ્તા અને સ્ટ્રીટ લાઈટ આ મૂળભૂત જરૂરિયાતો લોકોની પૂર્ણ થાય એના માટે અમે આજ રજૂઆત કરવા માટે આવ્યા છે